હાલો, આવી ગયું જો.
કેટલું વાડિયામાં ખર્ચો કર્યો ઈ તો આશ્રમમાં તો એવું ખર્ચો તો કરે જ તે.
ફોર વ્હીલર તો જુઓ.
મોટા ભાઈ
આ જીવનમાં એક દિવસ એવો આવશે જેની કામના શુભ હોય, બધાય માટે જેની કામના મંગલમય હોય, એને સરળ સ્વભાવ કહેવાય. છે. સાધુ તો શરીરથી નહીં, મનથી, આત્માથી બની જવાનું છે. અને એ કે રામ ને મળવાથી તો કાલ પરમ દિવસે, બે ત્રણ દિવસ પછી કથા વિરામ લેશે, પછી તો રામમાંથી પાછું કામમાં લાગવું પડશે. ઓફિસમાં, વ્યવસાયમાં, નોકરીઓમાં, ઘરકામમાં લાગી જવા. જો કાંઈ હું આપીશ એ નિયમ આમ એટલા સહજ હશે, સરળ હશે. આજનો આખો દિવસ મારો કરજે, જે મને મળે એને હું રાજી કરી શકું, એને હસાવી શકું, એને આનંદ આપી શકું, એને સુખ આપી શકું, એવું મારે માટે કરજે. એટલે સાંજ પડે ને પછી રાત્રે પાછા પથારીમાં સૂઈએ એટલે વળી પાછા ભગવાનને પ્રાર્થના કરવી, હે પ્રભુ, આજ તે મને કૃપા જેટલી કરી એના કરતા કાલે વધારે કૃપા કરજે, હું વધારે લોકોને રાજી કરી શકું. પ્રતિદિન જો આપણે ભગવાન પાસે આ માંગશું તો ભગવાન આપણને એવા સામર્થ્ય. અતિ પાવન તીરથ જલ જોગા, અતિ પાવન તીરથ જલ જોગા, ભરત કૂપ અબ કહી અલોકા. પ્રેમ સમેત નિમજ્જત પ્રાણી, શીખમાની. તુમ મુનિ માતુ સુખમાની.
પાલે હુકમી પ્રજા રજધાની. કે ભગવાને જે અવતાર લીધો છે, ગૌ, દેવ, ધેનુ, સંતો, એના હિત માટે જ અવતાર લીધો છે. નિજ ઈચ્છા નિર્મિત તનુ. ભગવાને પોતાની ઈચ્છાથી આ શરીર ધારણ કર્યું છે. એમાં વિશેષ ગાય, બ્રાહ્મણ, સંતો, ઋષિઓ, મુનિઓ એને સુખ આપવા માટે મુખ્ય કારણ એ બતાવ્યું છે. અત્રિ ઋષિ કહે, નમામિ ભક્ત વત્સલમ કૃપાલુ શીલ કોમલમ નમામિ તે પદાંબુજમ અકામિનામ સ્વધારમ. ભક્ત વત્સલ છે ભગવાન. આસન ઉપર બિરાજી અને હું આપું એ બોરને ખાવ રામ. રામજી એને બધી જ જગ્યાએ મર્યાદાનું પાલન કરવું પડતું. જીવ જે છે એ ભજનનો જીવ, ધ્યાન આપજો, જીવ જે છે એ ભજનનો જીવ હતો, પણ રાજઘરાનામાં જન્મ થવાના કારણે ભગવાનને પ્રાર્થના કરતી કે હે ભગવાન, મને એવો જન્મ આપ, ત્રિભુવનનો નાથ પરબ્રહ્મ પરમાત્મા રામ રૂપે તારા આંગણે આવશે. ગુરુના આશીર્વાદ હતા. આજે શબરી એ ફૂલડાઓ પાથરે પછી શબરી પાછી જે રાસ્તે રામ આવવાના છે એ રાસ્તે મીટ માંડીને જોવે છે કે મારો રામ આજ આવશે, કાલ આવશે. વળી બીજો દિવસ ઉગે, વળી એ જ પુષ્પ લઈને પાથરે અને રામનો રસ
अपने प्रभु के सन्मुख रख कर प्रेम से भोग लगाऊंगी।
પણ રોજ પ્રતીક્ષા કરે અને હવે આવવાનો સમય થયો છે આજ રાઘવનો. મેરી ઝોપડી કે ભાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે.
मेरी झोपड़ी के भाग आज खुल जाए,
રામ આએંગે.
ओ मेरी झोपड़ी।
જે પળનું શબરીની પ્રતીક્ષા હતી.
मेरे जन्मों के भाग खुल
બધાએ બેસી જાઓ છોકરાઓ. ભગવાન રામ ધીમે.
ધીમે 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 પગલે જે જગ્યાએ માં શબરી ફૂલ રાખી અને
શ્રી હરે નમઃ. શ્રી સદગુરુ ચરણકમલેભ્યો નમઃ. વાગીશાભ્યા સુમનસઃ સર્વાર્થાનામુપક્રમે યમનત્વા કૃતકૃત્યા સ્યુઃ સ્तं નમામિ ગજા.